અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. આજથી ત્રણ દિવસ જયપુરમાં ડીજી-આઈજી કોન્ફરન્સનું આયોજન. તો એક મહત્વના સમાચાર, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આજથી આયોજન કરવામાં આવ્યું છે. તો વિગતે વાત કરીએ કે એનએએસ અજીત ડોભાલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો સુરક્ષા સહિત મહત્વપૂર્ણ મુદ્દા પર સમીક્ષા થશે. વિગતે વાત કરીએ કે આજથી આયોજન કરવામાં આવી રહ્યું છે. દેશના તમામ રાજ્યોના પોલીસ મહાનિર્દેશકો પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે. જયપુરના રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ કે અનેક લોકો ઉપસ્થિત રહેશે. આ સાથે જ આજથી ત્રણ દિવસ જયપુરમાં ડીજી-આઈજી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો આયોજનના રૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. એનએસ અજીત ડોભાલ પણ આ કાર્યક્રમમાં સામેલ થવાના છે. તો આ સાથે જ આજથી આ કાર્યક્રમનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આયોજન કરવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ કે અમિત શાહ પણ કાર્યક્રમમાં જોડાશે. સુરક્ષા સહિત મહત્વપૂર્ણ મુદ્દા પર સમીક્ષા થશે. તો આજ મુદ્દે અમારી સાથે જતીન જોડાઈ ગયા છે. જતીન, વિગતે વાત કરીએ કે જે પ્રમાણે જયપુરની અંદર હાલ રાજસ્થાનમાં જે પ્રમાણે કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમિત શાહ પણ હાજર રહેવાના છે, શું છે વધુ અપડેટ્સ?
આજથી ત્રણ દિવસ જયપુર ખાતે રાજસ્થાનમાં ઇન્ટરનેશનલ સેન્ટરમાં ત્રણ દિવસીય બેઠકનું આયોજન જે છે કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય બેઠકની અંદર ડીજીઆઈજી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તેઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ એનએસજીના કમાન્ડો એટલે કે અજીત ડોભાલ જે છે તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. દેશમાં જે પ્રમાણે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે ત્યારે દેશની સુરક્ષા માટે તે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષાની અંદર તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવી. સાથે એમાં દેશના તમામ રાજ્યોના પોલીસ મદદનીશ સચિવો જે હાજર છે તે રહેવાના છે. તમામ મોટા જે વડા કહેવાતા હોય છે તમામ લોકો હાજર રહેવાના છે અને સુરક્ષા અંગે ચર્ચા કરવામાં આવશે. અમિત શાહ તેઓ કોન્ફરન્સમાં હાજર રહેશે. કોન્ફરન્સની શરૂઆત કર્યા બાદ અમિત શાહ દ્વારા આગામી દેશની સુરક્ષાને લઈ કયા પ્રકારની ચર્ચા કરવી છે, તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે. આગામી કહી શકાય કે જે પ્રમાણે દેશમાં આતંકવાદી હુમલા વધી રહ્યા છે, આતંકવાદીઓ જમ્મુ કાશ્મીરમાં પણ અટકો કરી રહ્યા છે, તે તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે. સાથેમાં જ અમદાવાદ સહિતના તમામ દેશભરના મોટા જે રાજ્યો છે, શહેરો છે તેના વડાઓ હાજર રહેશે અને આ કોન્ફરન્સની અંદર દેશની સુરક્ષા ઉપર ચર્ચા જે છે તે કરવામાં આવશે. જી.
જતીન, સમગ્ર માહિતી બદલ આપ.